હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સત્તર હજાર અઢાર કરોડ રૂપિયાનો બજેટનો ડ્રાફ્ટ લાવી છે. તો હવે પૈસા ક્યાં જશે, કયા વિસ્તારમાં કેટલા પૈસા જવાના છે, તમારા એરિયાને શું મળવાનું છે અને એનાથી તમને શું ફાયદો થવાનો છે, આપણે આજે એ વાત કરવાના છે. તો સૌથી પહેલાં વાત એ કરી લઈએ કે પૈસા ક્યાંથી આવ્યા અને હવે પૈસા ક્યાં જવાના છે. તો સૌથી પહેલાં વાત કરીએ કે પૈસા ક્યાં આવ્યા, તો ત્રણ ટકા પૈસા છે એ વાહનના ટેક્સથી આવ્યા અને ત્રણ ટકા છે એ વ્યવસાયના ટેક્સથી આવ્યા. પછી બાકીના ચૌદ ટકા સબસિડી અને ઉગ્રાન્ટથી આવ્યા, પંદર ટકા અન્ય બહારથી આવ્યા, પચીસ ટકા બિનકર આવકથી આવ્યા, બાર ટકા ઓક્ટ્રોયના બદલે ગ્રાન્ટથી આવ્યા, સત્તર ટકા સામાન્ય કર અને અગિયાર ટકા પાણી અને સંરક્ષણ ચાર્જથી આવ્યા. હવે એ વાત કરીએ કે આ પૈસા આવ્યા પણ હવે પૈસાના ખર્ચ કઈ રીતે અને કઈ જગ્યાએ કરવાના છે. તો સૌથી પહેલાં નવ ટકા ખર્ચ કરશે જાળવણી માટે, બત્રીસ ટકા ખર્ચ કરશે મૂડીમાં સ્થાનાંતરણ કરવા માટે, ચાર ટકા ખર્ચ કરશે ઉર્જા માટે, ત્રણ ટકા ખર્ચ કરશે લોન અને ચાર્જ વસૂલ વસૂલવા માટે, તેર ટકા ખર્ચ કરશે ગ્રાન્ટ માટે, અગિયાર ટકા સેવા માટે, છવ્વીસ ટકા સ્થાપના ખર્ચ માટે અને બાકીનો બે ટકાનો સામાન્ય ખર્ચ કરશે. હવે આપણે એ જોઈએ કે તમારા વિસ્તારના આનાથી કેટલો ફાયદો થયો અને તમારા વિસ્તારને શું શું મળ્યું. અને વાત કરીએ સ્કૂલની, એએમટીએસ બસોની, ટ્રાન્સપોર્ટેશનની, રોડની, તો શું શું સુવિધાઓ આવી. હવે વાત કરીએ તમારા વિસ્તારોની, તો સૌથી પહેલાં વાત કરીએ મધ્ય વિસ્તારની, મધ્ય ઝોનની. તો મધ્ય ઝોનમાં આવે છે ખાડિયા, દરિયાપુર, શાહપુર, જમાલપુર, શાહીબાગ અને અસારવા. તો અહીંયાથી ટોટલ એક એકસો નવ્વાણું કરોડ રૂપિયાની આવક થઈ અમને અને અહીંયા એક લાખ આડત્રીસ હજાર નવસો બાવીસ ફરિયાદો મળી, જ્યારે અહીંયા એકસો પાંચ કરોડ રૂપિયા ફળવાયા. તો વાત કરીએ કે અહીંયા આ લોકોને શું મળશે, તો લેડીઝ, જે લેડીઝો છે એમને જીમ અને ફિઝિયોથેરાપી સેન્ટર મળશે. પછી જવા જમાલપુરમાં નવી વોર્ડ ઓફિસ મળશે, ખાડિયામાં નવી શાળા બનશે અને અર્બન હેલ્થ સેન્ટર બનશે. પછી રોડ ફૂટપાથ માટે ચાલીસ પોઈન્ટ અડતાલીસ કરોડ રૂપિયા ખર્ચવામાં આવશે, પાણી માટે દસ કરોડ, ડ્રેનેજ માટે છવ્વીસ પોઈન્ટ પંચોતેર કરોડ, બિલ્ડિંગ માટે સત્યાવીસ કરોડ ફાળવવામાં આવ્યા. તો વાત કરીએ પૂર્વ વોર્ડની, તો પૂર્વ વોર્ડમાં આવે છે ગોમતીપુર, અમરાઈવાડી, ભાઈપુરા, ઓઢવ, વસ્ત્રાલ, રામોલ, હાથીજણ અને નિકોલ. અહીંયાથી આવક થઈ એકસો ચુમ્મોતેર કરોડ રૂપિયાની અને અહીંયા એકાણું હજાર ફરિયાદો મળી. એકસો ચાલીસ કરોડ રૂપિયા અહીંયા ખર્ચ થશે. તો અહીંયા શું શું મળશે? તો રામોલ અને હાથીજણમાં જીમ બનશે, પછી વેજીટેબલ માર્કેટ, નિકોલમાં સ્કૂલ બનશે, swimming pool, gym, playground, model road, વસ્ત્રાલમાં gym બનશે, મોડલ રોડ બનશે. પછી રોડ માટે ત્રેપન પોઈન્ટ તેત્રીસ કરોડ રૂપિયા ખર્ચવામાં આવશે, પાણી માટે ચૌદ કરોડ, ડ્રેનેજ માટે ચુમ્માલીસ કરોડ અને બિલ્ડિંગ માટે સત્યાવીસ કરોડ રૂપિયા ખર્ચવામાં આવશે. હવે વાત કરીએ ઉત્તર ઝોનની, તો ઉત્તર ઝોનમાં આવે છે કુબેરનગર, ઠક્કરબાપાનગર, સરસપુર, ઇન્ડિયા કોલોની, બાપુનગર અને રખિયાલ. અહીંયા એકસો ચોવીસ કરોડ રૂપિયાની આવક થઈ, જ્યારે અહીંયાથી ફરિયાદો આવી એક લાખ ત્રેપન હજાર ચારસો અઠ્ઠાણું, ત્યારે અહીંયા એકસો પચીસ કરોડ ફાળવવામાં આવ્યા. હવે વાત કરીએ કે અહીંયાથી શું મળ્યું, તો એક તો ઠક્કરનગરમાં ઓડિટોરિયમ બનશે, પછી સબ ઝોનલ ઓફિસ બનશે, સરદારનગરમાં પાર્ટી પ્લોટ બનશે, પછી લાઇબ્રેરી બનશે, નરોડામાં કોમ્યુનિટી હોલ બનશે, પછી રોડ ફૂટપાથ માટે એકતાલીસ કરોડ ખર્ચ થશે, પાણી માટે નવ કરોડ, ડ્રેનેજ માટે ત્રેવીસ કરોડ અને બિલ્ડિંગ માટે પચાસ કરોડ રૂપિયાની આસપાસનો ખર્ચ થશે. પછી વાત કરીએ દક્ષિણ ઝોનની, તો દક્ષિણ ઝોનમાં આવે છે મણિનગર, બહેરામપુરા, દાણીલીમડા, વટવા, ઈસનપુર, લાંબા, ખોખરા. એકસો ત્રીસ કરોડ રૂપિયાની કમાણી થઈ, એક લાખ ચાલીસ હજારથી પણ વધારે ફરિયાદો આવી, એકસો એકતાલીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા. શું મળશે? તો લાંબામાં પાર્ટી પ્લોટ બનશે, પછી જીમ બનશે, નારોલમાં તળાવનો વિકાસ થશે, ઇન્દ્રપુરી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, વટવાના વાનરટમાં તળાવનું ડેવલપમેન્ટ થશે, પછી ચંડોળામાં છે તળાવ બનશે. રોડ ફૂટપાથ માટે છત્રીસ કરોડ રૂપિયા, પાણી માટે પંદર કરોડ રૂપિયા, ડ્રેનેજ માટે ચોત્રીસ કરોડ રૂપિયા અને બિલ્ડિંગ માટે ચોપન કરોડ રૂપિયા. પછી વાત કરીએ પશ્ચિમ ઝોનની, તો પાલડી, વાસણા, નવરંગપુરા, રાણીપ, નવાવાડ, સાબરમતી, ચાંદખેડા. એક ત્રણસો સુડતાલીસ કરોડની આવક થઈ, એક લાખ એકસઠ હજારથી વધારે ફરિયાદો મળી, એકસો પચાસ કરોડ રૂપિયા વાપરવામાં આવશે. શું મળશે? વાસણામાં ઓડિટોરિયમ મળશે, ચાંદખેડામાં પાર્ટી પ્લોટ, મલાવ તળાવનું રિનોવેશન, રાણીપમાં મેડિટેશન અને યોગા સેન્ટર, પછી નવરંગપુરામાં મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, પછી કોમ્યુનિટી હોલ બનશે, શાક માર્કેટ બનશે, રોડ ફૂટ રોડ અને ફૂટપાથ માટે પિસ્તાલીસ કરોડ રૂપિયા ખર્ચ થશે, પાણી માટે નવ કરોડ, ડ્રેનેજ માટે પચીસ કરોડ રૂપિયાનો ખર્ચો થશે. પછી વાત કરીએ ઉત્તર પશ્ચિમ ઝોન વિશે, તો અહીંયા ઘાટલોડિયા, બોકરદેવ, થલતેજ, બોપલ અને ચાંદલોડિયા આવે છે. તો અહીંયા ત્રણસો બેતાલીસ કરોડની આવક થઈ, જ્યારે ફરિયાદો મળી એકોતેર હજારથી વધારે અને બસો પંચોતેર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા. તો અહીંયા આંબલી સહિતના અગિયાર તળાવોનો વિકાસ થશે, પછી ઓગણીસ કોમ્યુનિટી હોલ બનાવવામાં આવશે, પછી સાયન્સ સિટી રોડ પર પાર્ટી પ્લોટ બનાવવામાં આવશે, થલતેજમાં ક્રિકેટ ગ્રાઉન્ડ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનશે. રોડ ફૂટપાથ માટે એકસો છ પોઈન્ટ પચીસ કરોડ રૂપિયા ખર્ચવામાં આવશે, પાણી માટે દસ કરોડ, ડ્રેનેજ માટે ચાલીસ કરોડ, બિલ્ડિંગ માટે એકસો ઓગણીસ કરોડનો ખર્ચો થશે. વાત કરીએ દક્ષિણ પશ્ચિમ ઝોનની, તો દક્ષિણ પશ્ચિમ ઝોનમાં આવશે સરખેજ, વેજલપુર, મક્તમપુરા અને જોધપુર. અહીંયા એકસો અહીંયા બસો ત્રેતાલીસ કરોડ રૂપિયાની આવક થઈ, પછી ત્રેપન હજાર પચાસથી વધારે ફરિયાદો મળી, એકસો સિત્યોતેર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા. હવે અહીંયા શું મળશે? તો સ્કૂલ રીડિંગ રૂમ મળશે, લાઇબ્રેરી, જીમ, પછી બોપલ ધુમામાં પાર્ટી પ્લોટ બનશે, પછી મોડર્ન રોડ બનશે, આરસીસી રોડ બનશે, પાણીની લાઈનો નાખાશે. રોડ ફૂટપાથ માટે છ્યાસી કરોડ, પાણી માટે પાંચ કરોડ, ડ્રેનેજ માટે ચોવીસ કરોડ અને બિલ્ડિંગ માટે સાહીઠ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા. હવે વાત કરીએ કે ઓવરઓલ આપણને શું મળ્યું. એક તો કોમનવેલ્થની જ્યારથી જાહેરાત થઈ એ પછી રમતગમત ક્ષેત્રે પણ પ્રગતિ કરવાની થઈ, તો એ ક્ષેત્રે વધારે પૈસા ફાળવવામાં આવ્યા. પછી વાત કરીએ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની, તો ડ્રેનેજ પાછળ ઓગણીસો એકત્રીસ કરોડની જોગવાઈ હતી. હવે ટ્રાફિકની વાત કરીએ તો પંદરસો ચાલીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા, જેમાં આઠસો નવ્વાણું કરોડમાં ટ્રાફિક સિગ્નલ પર બધું કામ થશે અને ઇમરજન્સી વાહનો માટે ગ્રીન કોરિડોર બનાવવામાં આવશે. ત્રીસ નવા ટ્રાફિક જંકશન ઊભા કરવામાં આવશે. બે મલ્ટીવે કાર પાર્કિંગ ગોતાના વસ્ત્રાલમાં બનાવવામાં આવશે. પછી વાત કરીએ કે ચોમાસામાં જો પાણી ના ભરાઈ જાય એ માટે પણ અલગથી ડ્રેનેજની બધી વ્યવસ્થાઓ કરવામાં આવી. પછી પ્રદૂષણ માટે જે પ્રદૂષણ પ્રદૂષિત પાણી હતું આપણું, એની સપ્લાય માટે પણ બધી નવી જે જૂની લાઈનો હતી એમાં સુધારા કરી નવી લાઈનો નાખવામાં આવશે. પછી વાત કરીએ ટ્રાન્સપોર્ટેશનની બસની, તો એએમટીએસની વાત કરીએ તો આઠસો બસો હતી અત્યાર સુધી, હવે એના વધારીને ત્રણ હજાર સુધી લઈ જવાની પણ વાત ચાલે છે. ઉનાળા ઉનાળામાં બહુ બધી ગરમી હોય છે, એટલે એ માટે ગ્રીન કવર માટે ત્રણસો પચાસ કરોડથી પણ વધારે રૂપિયાનો ખર્ચો થવાનો છે. પછી વાત કરીએ તળાવો માટે, તો અલગ અલગ તળાવોમાં પણ જે દબાણો હતા એ દૂર કરવામાં આવશે અને એ બ્રિજ, એ જે તળાવ હતા એના વિકાસ માટે પણ કાર્ય કરવામાં આવશે. પછી વાત કરીએ સ્કૂલની અને હેલ્થ સેન્ટરની, તો હેલ્થ સેન્ટરો નવા નવા બનાવવામાં આવશે. અને જ્યારે સ્કૂલની વાત કરીશું તો પહેલાં તો જોઈ લે તો સાત નવા ફાયર સ્ટેશન બનાવવામાં આવશે, ચોવીસ પ્લેગ્રાઉન્ડ બનાવવામાં આવશે, બાર લાઇબ્રેરી, સાત કોમ્યુનિટી હોલ, ચૌદ બગીચા બનાવવામાં આવશે. પૂર્વના જુદા જુદા વિસ્તારોની વાત કરીએ તો લાંભા, વટવા, ઇન્દ્રપુરી, નિકોલ, પછી વસ્ત્રાલ, ભાઈપુરા, કૃષ્ણનગર, નરોડા અને હંસપુરા, આ બધી જગ્યા પર નવી સ્કૂલો બનાવવામાં આવવાની છે. તો આ સિવાય બી બીજી ઘણી બધી વસ્તુ છે જે આપણે ડિસ્ક્રિપ્શનમાં જણાવીશું. તો આ ઇન્ફોર્મેશન તમને કેવી લાગી કમેન્ટ કરીને જણાવજો.